ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે 13મા પ્રકરણનું ગણિત ગમ્મતની અંદર સ્વાધ્યાય જોઈ રહ્યા હતા. તો આજે આપણે જ્યાંથી બાકી છે ત્યાંથી શરૂઆત કરીશું. તો આગળના વિડીયોમાં આપણે સરવાળાના દાખલા જોઈ રહ્યા હતા. તો આજે આપણે પાના નંબર 151થી સરવાળાના દાખલાની શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમ્મતની સ્વાધ્યાય પોથી કરો, પાના નંબર 151, સરવાળા કરો. ચાલો, શૂન્યની અંદર 4 ઉમેરો તો શૂન્યમાં આપણે 4 ઉમેરશું તો જવાબ 4નો 4 જ આવશે. 7ની અંદર 2 ઉમેરો તો 7ની અંદર 2 ઉમેરો 8, 9, એટલે કેટલા થયા? 94 મીટર, બરાબર. બાજુનો દાખલો જોઈએ. 4ની અંદર 4 ઉમેરો, 4માં 4 ઉમેરો તો 5, 6, 7, 8, એટલે અહીંયા જવાબ આવશે 8. 3ની અંદર 1 ઉમેરો તો 3ની અંદર 1 ઉમેરો તો કેટલા થશે? 4, એટલે જવાબ આવશે 48 સેમી, બરાબર. ચાલો હવે અહીંયા એની બાજુનો દાખલો, 7ની અંદર 2 ઉમેરો તો 7ની અંદર 2 ઉમેરો 8, 9, એટલે આપણે અહીંયા લખીશું 9. ચાલો 4માં 3 ઉમેરો તો 5, 6, 7, એટલે આપણે અહીંયા લખીશું 7, એટલે કેટલા આવશે? 79 સેમી, બરાબર. બાજુમાં તમારે સેમી મેડમનો આખો જવાબ નથી એટલે મેડમ જગ્યા નથી એટલે લખી શકતા નથી, પણ તમારે સેમી લખવાનું રહેશે. ચાલો 2ની અંદર 1 ઉમેરો તો 2ની અંદર 1ની અંદર 2 ઉમેરશો તો જવાબ આવશે 3, 2ની અંદર 1 ઉમેરશો તો 3, એટલે કેટલા? 33 સેમી. ચાલો 44 વત્તા 44 તો 4ની અંદર 4 ઉમેરો કેટલા થશે? 4 એટલે 5, 6, 7, 8. 4ની અંદર 4 ઉમેરશો તો કેટલા થશે? 8. એવી જ રીતે બાજુમાં પણ 4ની અંદર 4 ઉમેરો તો કેટલા થશે? 8, એટલે 88 સેમી. ચાલો 4ની અંદર 3 ઉમેરો તો 5, 6, 7, એટલે આપણે અહીંયા લખીશું 7. 5ની અંદર 2 ઉમેરો તો 6, 7, એટલે 77 સેમી, બરાબર. નીચે જોઈએ 0 અને 0 એટલે 0 જ આવશે. ચાલો 5ની અંદર 4 ઉમેરો તો 6, 7, 8, 9, એટલે કેટલા થયા? 90 સેમી. બાજુમાં 2ની અંદર 7 ઉમેરો અથવા 7ની અંદર 2 ઉમેરો તો 7ની અંદર 2 ઉમેરશો તો 8, 9, બરાબર, એટલે 9. પાછા 7ની અંદર 2 ઉમેરો એટલે 9, એટલે કેટલા જવાબ આવ્યો? 99 સેમી.
ચાલો, 46 વત્તા 38, તો 8ની અંદર 6 ઉમેરો તો 9, 10, 11, 12, 13, 14, એટલે 14 4 વધી પડી 1. ચાલો, વધીવાળા દાખલા આવ્યા. હવે 4ની અંદર 1 ઉમેરો તો 5 અને 5ની અંદર 3 ઉમેરો 6, 7, 8. વધીવાળા દાખલા આવે એટલે સૌથી પહેલાં શું ઉમેરવાનું? વడ్ડી, પછી નીચે બીજી સંખ્યા ઉમેરવાની. 84 મીટર. ચાલો, હવે એની બાજુમાં છે 9ની અંદર 7 ઉમેરો તો 9 પછી આપણે ગણીએ 10, 11, 12, 13, 14, 15, 16, 16 6 વધી 1. ચાલો, 6ની અંદર 1 ઉમેરો તો 7, 7ની અંદર 2 ઉમેરો 8, 9, 96 સેમી. ચાલો, એના પછી છે 45 વત્તા 29, તો મોટી સંખ્યા 9 છે, 9ની અંદર 5 ઉમેરો તો 10, 11, 12, 13, 14, 14 4 વધી 1. 4 ને 1 5, 5ની અંદર 2 ઉમેરો 6, 7, એટલે 74 મીટર. બાજુમાં છે 52 વત્તા 39, તો 9ની અંદર 2 ઉમેરો તો 9ની અંદર 2 ઉમેરશો તો 10, 11, 11 1 વધી પડી 1. 5 ને 1 6, 6ની અંદર 3 ઉમેરો તો 7, 8, 9, એટલે 91 સેમી. કેટલો જવાબ આવ્યો? 91 સેમી. અહીંયા સુધીના દરેક વિદ્યાર્થી મિત્રોના દાખલા થઈ ગયા. આગળ જોઈએ આપણે. ચાલો, 8ની અંદર 0 ઉમેરો એટલે જવાબ આવશે 8. 3ની અંદર 5 ઉમેરો તો 4, 5, 6, 7, 8, એટલે આવશે અહીંયા પણ 8 જવાબ, એટલે 88 મીટર. ચાલો, 7ની અંદર 4, 7 એટલે 8, 9, 10, 11, 11 1 વડી પડી 1. 5 ને 1 6, 6ની અંદર 3 ઉમેરો તો 7, 8, 9, એટલે કેટલો જવાબ આવ્યો? 91 સેમી. ચાલો, 0નું 0, 6ની અંદર 3 ઉમેરો તો 4, 6 પછી 7, 8, 9, એટલે 90 મીટર. ચાલો, મોટી સંખ્યા 8 છે એટલે 8ની અંદર 2 ઉમેરો 9, 10, 10 0 વધી 1. 6ની અંદર 1 ઉમેરો 7, 7ની અંદર 2 ઉમેરો 8, 9, 90 સેમી. ચાલો, 74 વત્તા 14 17, 7ની અંદર 4 ઉમેરો તો 8, 9, 10, 11, 11 1 વડી પડી 1. 7 ને 1 8, 9, 91 મીટર. ચાલો, હવે 50 વત્તા 49 એટલે 0ની અંદર 9 એટલે 9ના 9, 5ની અંદર 4 ઉમેરશો તો 9, એટલે 99 સેમી. ચાલો, અહીંયા આપણા સરવાળાના દાખલા પૂરા થાય છે. હવે આપણે બાદબાકી જોઈએ, બરાબર છે?
ચલો બાદબાકી કરો. બાદબાકીની અંદર 38 ઓછા 24. ચલો 8માંથી 4 બાદ કરો તો 8માંથી 4 બાદ કરીએ તો 5, 6, 7, 8. કેટલા રહ્યા? તો 1, 2, 3, 4. એટલે આપણે અહીંયા લખીશું 4. 3ની અંદરથી 2 જશે તો 1, બરાબર? એટલે કેટલા આવ્યા? 14 મીટર. ચાલો એની બાજુમાં છે 59 ઓછા 42, બરાબર છે? 59ની અંદર એટલે કે 9ની અંદરથી 2 બાદ કરો તો 9 પછી 2 પછી આપણે ગણીએ 3, 4, 5, 6, 7, 8, 9. એટલે કેટલા રહ્યા? 1, 2, 3, 4, 5, 6, 7. એટલે 7 આવ્યા. 5ની અંદરથી 4 જશે તો 1 રહેશે એટલે 17 મીટર. ચાલો 7ની અંદરથી 4 બાદ કરો તો 5, 6, 7 એટલે કે 3. 6માંથી 3 બાદ કરો તો 3 એટલે 33 મીટર. ચાલો 96 ઓછા 76, 6માંથી 6 જાય તો 0, 9માંથી 7 જાય તો 7 એટલે 8, 9 એટલે 20 મીટર. ચાલો 43 ઓછા 22, તો 3માંથી 2 જશે તો 1 રહેશે અને 4માંથી 2 જશે તો 2 રહેશે એટલે 21 સેમી. ચાલો 77 ઓછા 66, 7માંથી 1 6 જાય તો 1, 7માંથી 6 જાય તો 1 એટલે 11 સેમી. ચાલો આગળ જોઈએ આપણે 2માંથી 2 જાય તો 0, 2માંથી 2 જાય તો 0 એટલે 0, કશું જ નહીં આવે, 0 સેમી, બરાબર? ચાલો 3માંથી 1 જાય તો 2, 5માંથી 4 જાય તો 1 એટલે કે 12 સેમી. ચલો નીચે જોઈએ, 0માંથી 9 જાય ના જાય તો આપણે શું કરવું પડશે? દશક લેવું પડશે. દશક લેવા માટે આપણે અહીંયા, ચલો આગળના દાખલામાં બધાને લખાઈ ગયા. ચાલો હવે અહીંયા આપણે દશક લેવું પડશે. તો 0માંથી 9 નહીં જાય એટલે આપણે 6 પરથી દશક લઈએ. 6 પરથી દશક લઈએ એટલે અહીંયા 1 ઓછો થઈ જશે એટલે 5, 1 અહીંયા જતો રહેશે ને નીચેથી 0 એટલે 10. ચાલો 10માંથી 9 જાય તો 1, બરાબર? 5માંથી 2 જાય તો 3, 31 મીટર. ચાલો 2માંથી 5 નહીં જાય એટલે આપણે અહીંયા દશક લઈશું. 7 પરથી દશક લઈએ એટલે કેટલા રહેશે? 6 અને અહીંયા થશે 12. કેવી રીતે 12 થાય ખબર તમને? અહીંયાથી આપણે 1 લીધો એટલે 1 અહીંયા મૂકી દીધો અને નીચે 2 હતા તે 2 ઉપર લખી દીધા એટલે કેટલા થયા? 12. ચાલો 12માંથી 5 જાય તો 5 પછી ગણીએ 6, 7, 8, 9, 10, 11, 12 એટલે 7 રહેશે. 6માંથી 3 જાય તો 3, બરાબર? ચાલો 4માંથી 9 જાય ના જાય તો તમારે ક્યાંથી દશક લેવો પડશે? 6 પરથી, એટલે અહીંયા રહેશે 5, અહીંયા થશે 14. ચાલો 9માંથી 10, 11, 12, 13, 14 એટલે 5 રહે. 5માંથી 5 જાય તો 0.
ચલો, અહીંયા પણ 3માંથી 5 નહીં જાય એટલે 9 પરથી દશક લઈએ આપણે. 9 પરથી દશક લઈએ તો અહીંયા 8 અને અહીંયા થશે 13. ચલો, 13માંથી 5 જાય તો 6, 7, 8, 9, 10, 11, 12, 13, એટલે 8 રહેશે અને 8માંથી 4 જાય તો 4. ચલો, અહીંયા સુધીના દરેકના દાખલા થઈ ગયા. આગળ જોઈએ, 6માંથી 7 ના જાય એટલે આપણે અહીંયાથી દશક લઈશું તો આપણે અહીંયા ઉપર લખીશું 3ના 2 અને અહીંયા 16. ચાલો, 16માં 7માંથી 16, 16માંથી 7 બાદ કરો તો 7 પછી 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, એટલે રહ્યા 9 અને 2માંથી 1 જાય તો 1. ચલો, અહીંયા પણ દશક લો, અહીંયા રહેશે 3 અને અહીંયા થશે 11. 11માંથી 9 જાય તો 9 એટલે 10, 11 એટલે 2 અને 3માંથી 3 જાય તો 0. ચાલો, હવે પછીના જે દાખલા છે તે તમારે જાતે કરવાના છે અને મેડમને ફોટો પાડીને મોકલવાના રહેશે, બરાબર? હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું. આ 4 દાખલા તમારે જાતે હોમવર્ક કરવાનું છે દરેક વિદ્યાર્થીઓએ.